શ્રી ગણેશાય નમઃ. આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના 13મા અધ્યાયનું મહાત્મ્ય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. શંકર ભગવાન પાર્વતીજીને કહે છે, હે દેવી, ગીતાજીના 13મા અધ્યાયનું મહાત્મ્ય શાંત ચિત્તે સાંભળો. મધ્યપ્રદેશમાં વરાપુરી નામનું એક નગર હતું. એ નગરમાં એક સ્ત્રી રહેતી હતી. એક દિવસ એ સ્ત્રીએ એક પુરુષને વાયદો આપ્યો કે અમુક સ્થળે હું તમને મળીશ. પેલો પુરુષ કંઈક કામકાજસર બીજે ગયો હતો, તે વખતસર આવી ન શક્યો. પેલી બાઈ એ પુરુષને સ્થળે સ્થળે ઢૂંઢવા લાગી. આખરે એ ચાલી ચાલીને થાકી ગઈ. એટલામાં પેલો પુરુષ આવી પહોંચ્યો. બંને રાજી થઈને એક ઝાડ નીચે બેઠા. એટલામાં ત્યાં એક દીપડો આવી પહોંચ્યો. પેલા દીપડાએ બાઈને કહ્યું, હું તને ખાઈ જઈશ. પેલી બાઈએ કહ્યું, કેમ? ત્યારે દીપડાએ જવાબ આપ્યો, તું દુરાચારી છે માટે. એમ કહી દીપડો એને ખાઈ ગયો. પેલી બાઈનો બીજો જન્મ એક ચાંડાલણી તરીકે થયો. એ ચાંડાલણી એક દિવસે રેવાજીના કિનારે કિનારે જઈ રહી હતી. ત્યાં એક મંદિરના ઓટલા પર બેસી એક સાધુ ગીતાજીના 13મા અધ્યાયનો પાઠ કરી રહ્યા હતા. પેલી ચાંડાલણીએ પાઠ સાંભળ્યો. તરત જ પેલી બાઈ ચાંડાલ યોનિમાંથી છૂટી ગઈ અને દિવ્ય દેહ ધારણ કરી વૈકુંઠ લોકમાં ગઈ.